નમસ્કાર દર્શક મિત્રો, આપ દેખ રહે हैं G P M C News twenty four by seven live.
શ્રી ઉમાભકત સુપ્રસિદ્ધ લોકગાયક સાગર પટેલના ઇન્સ્ટાગ્રામમાં એક મિલિયન ફોલોઅર્સ થતાં ઊંઝા સંસ્થાના સંગઠન ચેરમેન શ્રી પ્રવીણભાઈ પટેલે સાગર પટેલને અભિનંદન પાઠવ્યા.
માં અમે તૈયાર છીએ.
ગુજરાતના લોકલાડીલા લોકગાયક અને ઉમાભક્ત શ્રી સાગર પટેલના ઇન્સ્ટાગ્રામ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર દસ લાખ ફોલોવર્સ થયા તે બદલ શ્રી ઉમિયા માતાજી સંસ્થાન ઊંઝાના સંગઠન અને પ્રચાર પ્રસાર સમિતિના ચેરમેન શ્રી પ્રવીણભાઈ પટેલે શ્રી સાગર પટેલને અભિનંદન પાઠવ્યા હતા. શ્રી ઉમિયા માતાજી સંસ્થાન ઊંઝા દ્વારા સને બે હજાર ઓગણીસમાં ભવ્યાતિ ભવ્ય લક્ષચંડી મહાયજ્ઞ મહોત્સવ યોજવામાં આવ્યો હતો. તે સમયે શ્રી ઉમિયા માતાજીના મહિમા ગુણગાન અને પ્રસંગોચિત વિવિધ ગરબા, સ્તુતિઓ, ભજનો, આરતી વગેરે શ્રી સાગર પટેલ દ્વારા પ્રસ્તુતિ કરી માતાજીનો મહિમા વધારવા યોગદાન આપ્યું હતું, જે પ્રશંસાપાત્ર છે. તેમજ દેશ વિદેશમાં પણ શ્રી ઉમિયા માતાજીના પ્રચાર પ્રસાર કરવાની સાથે સાથે સાંસ્કૃતિક કાર્યક્રમો યોજીને માતાજીનો મહિમા વધારવા કામગીરી કરી રહ્યા છે. હાલમાં પણ તેમના દ્વારા ગવાયેલ શ્રી ઉમિયા માતાજીનો આનંદનો ગરબો, માતાજીની આરતી, માતાજીની ધૂન અને ચાલીસા તથા લક્ષચંડી મહાયજ્ઞ સમયે "મા અમે તૈયાર છીએ", "મા ઉમિયાને welcome", "માનો આવ્યો અવસર" અને લક્ષચંડી સંબંધિત તેમજ અખંડ ધૂન સંબંધિત અનેક વિવિધ પ્રખ્યાત ગીતો ઇન્ટરનેટ પર ધૂમ મચાવી રહ્યા છે, જેનાથી માતાજીનો મહિમા વધે છે અને તેનાથી લોકજન માનસમાં માતાજી પ્રત્યે શ્રદ્ધા, ભક્તિ ભાવ વધે છે. આગળ જતા તેમના દ્વારા વધારેમાં વધારે માતાજીની ભક્તિના ગીતો અને ગરબા ગવાય, જેથી માતાજીનો મહિમા વધે છે. હાલમાં શ્રી સાગર પટેલના સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ઇન્સ્ટાગ્રામ પર લોકપ્રિયતા સાથે એક મિલિયન ફોલોવર્સ થવા બદલ તેમને ખૂબ ખૂબ અભિનંદન પાઠવવામાં આવે છે અને આ રીતે માતાજીના ગુણગાન સાથે માતાજીનો મહિમા પ્રચાર પ્રસાર કરતા રહો તેવી ઊંઝા સંસ્થાના સંગઠન અને પ્રચાર પ્રસાર સમિતિના ચેરમેન શ્રી પ્રવીણભાઈ પટેલે શ્રી સાગર પટેલને અભિનંદન સાથે શુભેચ્છાઓ પાઠવી હતી. આ સિદ્ધિ મેળવવા બદલ શ્રી સાગર પટેલ તારીખ તેર ચાર બે હજાર પચીસ રવિવારે શ્રી ઉમિયા માતાજી મંદિર ઊંઝામાં માતાજીના આશીર્વાદ લેવા અને માતાજીને થાળ ધરાવવા માટે પધાર્યા હતા. આ પ્રસંગે શ્રી ઉમિયા માતાજી સંસ્થાન ઊંઝાના સહમંત્રી શ્રી વસંતભાઈ ચોકસી, સહમંત્રી શ્રી જયંતિભાઈ પટેલ, શ્રી ઉમિયાધામ અંબાજીના બાંધકામ સમિતિના ચેરમેન શ્રી એસ કે પટેલ, ખજાનચી શ્રી પી આર પટેલ, શિક્ષણ સમિતિના શ્રી ઈશ્વરભાઈ પટેલ અને અનેક હોદ્દેદારશ્રીઓ ઉપસ્થિત રહી સાગર પટેલને શુભેચ્છાઓ પાઠવી હતી. સાગર પટેલ સાથે તેમના સહાયક શ્રી જિગ્નેશભાઈ પટેલ અને અન્ય પ્રશંસકો પણ ખાસ ઉપસ્થિત રહી માતાજીના દર્શન કરી આશીર્વાદ મેળવ્યા હતા. આ સિદ્ધિ બદલ મીડિયા પ્રભારી શ્રી પી એ પટેલે તથા G P M C News Live channel director ચેતન પટેલે પણ સાગર પટેલને અભિનંદન આપી ખાસ શુભેચ્છાઓ પાઠવી હતી. રિપોર્ટર પી એ પટેલ, મીડિયા પ્રભારી, શ્રી ઉમિયા માતાજી સંસ્થાન ઊંઝા, G P M C News twenty four by seven live.
આજે ઇન્સ્ટાગ્રામ પર વન મિલિયન ફોલોવર્સ થયા છે મા ભગવતી ઉમિયા માતાજીના આશીર્વાદથી. કેમ કે મને તો કોઈ ઓળખતું નહોતું, મા ઉમિયાએ જ મને આખી દુનિયામાં મારી ઓળખાણ કરાવી છે. એટલે મારી દુનિયા એટલે ઉમિયા છે અને ઉમિયા એ જ મારી દુનિયા છે. એટલે આમ તો સેલિબ્રેશન દરેક જગ્યાએ મોટી મોટી ફાઇવ સ્ટાર હોટલોમાં થાય, પણ મેં વિચાર્યું કે મારી ઉમિયાની જે જગ્યા છે, જે સાનિધ્ય છે, એનાથી મોટી વિશેષ જગ્યા મારા માટે કોઈ જ ન હોઈ શકે. એટલે આ વન મિલિયનની કેક, જે માવા કેક છે, જે આપણે પેડાની બનાવેલી, એ માતાજીને ધરાવી છે. અને હું આશા રાખું છું કે તમામ લોકો માતાજીના આ ઇન્સ્ટાગ્રામ પેજ ઉપર, એટલે સાગર પટેલ સિંગર પેજ ઉપર જોડાય, જેમાં માતાજીના ગરબા, ગીતો, માતાજીનો મહિમા કાયમ માટે તમને સાંભળવા મળે અને મા ભગવતી ઉમિયાના આશીર્વાદ મારા ઉપર ને બધાના ઉપર રહે. મા ઉમિયા સૌને સુખી રાખે. જય માતા.